ભાજપના આગેવાનો દ્વારા જે થાનમાં ડિમોલેશન આવવાનું છે તે ડિમોલેશનને ચૂંટણીલક્ષી રોકીને રાખ્યું છે. એટલે મારે થાનની જનતાને બધા જ્યાં જ્યાં મફતિયાપરામાં મકાન દુકાનો છે તે દુકાનદારોને અને મકાનદારોને કહેવું છે કે મહિના કે દોઢ મહિનાની અંદર થાનની અંદર ડિમોલેશન આવશે, એક વાત યાદ રાખજો તમે. અને ભાજપના આગેવાનો દ્વારા અત્યારે સાહેબના પગ ઝાલી અને બીજા મહિના પૂરો થાય ત્યાં સુધી રોક્યું છે સરકારમાંથી આજે. પણ આવડા ગદ્દારોએ એવું કર્યું છે, ચૂંટણીમાં મત લઈ અને પછી મત લીધા એના જ મકાન અને દુકાન પાડવાના. એટલે મહેરબાની કરી અને આવડાને તમે ઓળખવામાં અશપા કાંઈ કાચું ન રાખતા. મહેરબાની કરીને કહું છું કે આવડા અને તમે ઓળખી જાઓ. આપણી હારે 20-20 વર્ષથી આવડા લોકો ગદ્દારી કરે છે અને અત્યારે ચૂંટણી આવી એટલે ધારાસભ્ય હું શેરીએ ને ગલીએ ભાળ્યા, જિલ્લા પ્રમુખને ભાળ્યા. આજ દી સુધી 7 વર્ષથી ગામની જનતા હેરાન પરેશાન હતી. તેથી મારે ધારાસભ્યને અને જિલ્લા પ્રમુખને બેયને કહું છે કે તમે ક્યાં ગયા હતા? અમારી પબ્લિક, અમારા કાર્બન એસોસિએશનના સભ્યો બધા હેરાન પરેશાન હતા, કુવા બુરાતા હતા અને ભૂગર્ભ ગટરું ઉભરાતી હતી. તેથી અમારો ધારાસભ્ય કે અમારો જિલ્લાનો પ્રમુખ અમને જોવા ન આવ્યો, અમારી રજૂઆત ન સાંભળી, અમારા દાંત કાઢતા હતા થાનની જનતાના ભાજપના આગેવાનો. કેવી કેવી આપણી મજબૂરી કહેવાય, આપણા દાંત કાઢે ને આપણે એની પાસે પાછું જવાનો સમય આવે. એટલે આવતી ચૂંટણીની અંદર નગરપાલિકાની અંદર હું ગામની જનતાને એક સંદેશ આપું છું, કોંગ્રેસની ઉપર વિશ્વાસ મૂકો. મંગળુભાઈ તમારી સાથે રાત દિવસ રહેશે એનું હું વચન આપું છું. જય હિન્દ, જય ભારત.